એ રસ્તા ઉભા રહો ને કોઈ બાઈક બાઈક કે ગાડીઓ બાડીઓ આવે ને તો ડિટેન કરો.
ફક્ત કરવું પડશે.
અને પાછું બધું વસ્તુ હોય ને તો ખોમી કાઢજો એકાદી ગમે તે.
એ તો કાઢી તો પડશે જ ને તારું. લાયસન્સ હોય તો પટ્ટો પટ્ટો બંધેલો હોય તો કઈ હેમલેટ હોય, કાગળ પૂરો હોય ને તો પછી બાઈક ને કોમી કાઢવાની આપણે.
હા, તો કહેવાનું કે ભાઈ બૂટ પહેરાય એમ કહેવાનું બધાય કે નંબર પ્લેટ નહીં કમાવાનું છે.
બતાવજો, બતાય બધું ટોટલી કોક કરીને આપણે કમાવાનું હ. બસ.
હા, શું કીધું? બાઈક આવી.
બાઈકમાં બરાબર
શું છે સાહેબ?
માથે હેમલેટ નહીં
અરે ને અમને
તો હારું. તો કઈ બધા
ઘેર ભૂલી ગયા સાહેબ.
ઘેર બાઈક ઘેર ના ભૂલી જવાય.
એ સાહેબ જવા દો તમે આટલી વખત.
સાઈડમાં સાઈડમાં
સાઈડમાં સાઈડમાં લાવો સાહેબ, આ બધા
એ સાહેબ રહેવા દો કે ચાવી.
સાઈડમાં તો આવો પેલા. આપડે જવા ના આ બધા વાત કરવાનું બધું.
લાયસન્સ છે
લાયસન્સ ઘેર ભૂલી ગયો
કના માટે રાખ્યું ઘેર?
સાહેબ. ખીજામાં ને ખીજામાં રહી ગયું, પાકીટ જ લેવાનું રહ્યો નહીં ને. એમની મેડી
બાઈક બાઈક કોના નામ હોય એમ કેજો.
કશું છે નહીં ભાઈ, જોવા દેજો બાઈક નંબર.
2447 GJ 02 DK 2447.
બાઈક મારા નામમાં સાહેબ.
કાગળિયો
કાગળ બધું ઘેર પડ્યું સાહેબ.
લાયસન્સ નહીં, કાગળિયો તો તોડી કરીને લાવી દઉં ખબર.
નહીં સાહેબ, મારું હ.
પણ હોય તો લા બતાવી ખબર હે.
પણ આ ભૂલી ગયો, બધું લાવવાનું ભૂલી ગયો.
ખાવાનું ભૂલતો નહીં ને તો એ પાછો બીજું એક બાઈક આવે, હું એની સાઈડમાં કરાવું.
બાપરે,
હવે જવા દો ને સાહેબ,
એ
ના મેમો ફાળ દો, લાવજો 2000 નો, 2000 નો મેમો ફાળ દઉં.
ચાવી લેવાના. ના ના, રવા દો કે સાહેબ.
હવે હું સિંગલ પટ્ટી હતી, સાઈડમાં કર. લાયસન્સ લાય. ઓહો, બટન બટન ખુલ્લું રાખી પડે પા. બાઈકે કઈ કઈ દોડાવું. લાયસન્સ લાય.
ના સાહેબ, લાવ.
કેમ નહીં એટલે તે લઈને ના આવે તો ના હોય તો ભરો.
નહીં સાહેબ.
જા.
ભરો.
અરે એ
સાહેબ, બધાનો અધિકાર નહીં કોઈ તમારે.
તો અધિકાર નહીં એટલે કેમ ના દે કે?
ચાવી ના દે છે. હું બધો કાયદો જોવાનું સાહેબ. સાહેબ લાવો ને ચાવી, હાલો ને.
અરે લાય પણ લાયસન્સ તમારે શાંતિ રાખો, તમે બતાવી દો. ભરો બીજા વાનો ભાઈ ઉભા રહેજો.
આ નંબર પ્લેટ તૂટી ગયેલી છે, જુઓ. આ જો આ બાઈક કોઈ ફિટકાઈને આવ્યા છો.
આ જોજો, આ ચોકમ પિનનું. હા,
સાહેબ, આ નાખાવા જ જતા હતા અમે હોય.
હું નખા જતા હતા. આખી કાયદા આખી જોવો પહેલી વારે.
પાછળ નહીં તો.
હું પાછળ કરવાની.
જોવાની યાર.
હા, મેં ફારો
અરે
ચલો ફાળ દઉં, 2000 ફાળ દઉં.
ફારો તે મેં ફારો લખો.
શું નામ છે ભાઈનું? બોલજો કે શું નામ?
કશું નહીં કરવાનું. મેમો જ 15-20 હજાર નો લગાવ. ચાલ જો આ નંબર પ્લેટ નહીં.
આ નંબર પ્લેટ નહીં.
હા, આમ તો કાયદેસર અને હવા નીકળે ને તો બાઈક હરગ ચંગ પેટ્રોલ બહાર નીકળે, ગરમ થાય એટલે એવું થાય, હરગાઈ રીતે.
હા, વાત સાચી છે. હા, હા હા, વાત સાચી છે.
આ સીટનું ઠેકાણું નહીં. આ હરખો જોવા આ તો સબ મરવાને કોકનું લોકાચાર જતા એવું તો લઈને પાછા જો કે થોડા બૂટ પહેરીને, પણ બૂટ પહેરીને નીકળો થોડું.
ઓય સાહેબ, મર્યાદામાં બોલો, લોકાચાર નહીં. આ તો અમારી પરંપરા.
લાયસન્સ લાય કે પણ લાયસન્સ તો નહીં.
10,000 નો મેમો ફાડી દઉં.
ફારો નંબર લખો
નંબર લખ, બોલજો.
નીચે
વાત કરી લેજો પહેલા, પછી નંબર લખો ગાડીનો.
કોને વાત કરવાનો? ઉભા રહો, ઉભા રહો, કોને વાત કરાવો?
હા, વાત નહીં કરવી કોઈ નહીં આપડે. આ બધું રૂપિયો કરો કે મેમો અલગ કરો.
આપણે લખવાનું છે સાહેબ. લખો, લખી દો.
આ ગાડી આપણી પકડી.
લખી દઉં.
બસ એ રાખો
હા, 2 મિનિટ. એમ તો જે લખો લખો.
ખાલી સહી કરવાની છે ભાઈ, પણ સહી કરાવી દઉં.
પછી કરાવી દેજો.
એ ભાઈ, સહી કર ને.
2 મિનિટ રાખો ને સાહેબ. હાલો.
તમે કાલે પેલા બતાવું તો તારી વાત કરો ને.
ના, પેલા કેસ પતાવીએ પછી નું એ જાય નહીં.
તો આપણે આ બાઇક પકડ્યો રોડ ઉપર, બરાબર? તે હવે એવું પૂછ્યું કે ઢોકનું નહીં તમારા બાઇક ને નંબર પ્લેટ નહીં, એટલે નંબર પ્લેટ બધું કમ્પ્લીટ છે. તમે વાત કરો ને યાર એમને.
હલો,
હા, બોલો.
કોણ બોલતું તું?
હવે સરપંચ બોલું.
આ બાઈક પકડી એનો હોનો.
બાઇક પકડ્યું તે બહુ તમે કોણ બોલો?
સાહેબ બોલું છું.
ક્યાંથી?
પોલીસ સ્ટેશનથી.
હા, બરાબર. તેમના બાઇક નું હોય.
કશું ઈવન જો આગળ નંબર પ્લેટ નહીં. પછી જે આપણે જે આવવાનું છે, અરે આપણે ડીઝલ પુરવાની, આપણે પેટ્રોલની ઢોકણાની ને એના ઉપર કશું કાગ કશું હોત નહીં.
પેટ્રોલ ટોકણું. લાયસન્સ નહીં.
લાયસન્સ ને કાગળિયો ને કશું નહીં.
નહીં, કાગળિયો કોઈ સર નહીં, કાગળિયો ગાડીનો.
અને ઈવન આપણે એમ કે સેફટી માટે કહીએ તો નહીં, હેમલેટ નહીં, કશું નહીં, કાગળિયો નહીં, કશું નહીં. એવું કરવાનું?
હા, બરાબર. તમારા ધોકના તમારે કોઈ જોવા આવતું નહીં, બરાબર? હું
કેમ ઢોકણા ના જોવાનું? કાલું જો ઉર્જા પેટ થાય તો શું કરવાનું?
ભાઈ સાહેબ, તમે વાતને હું કોણ બોલું તમને ખબર હે?
હા, તમે ગમે તે બોલતા હોય, એ તો સેફટી રહેવું પડે. એ તો તમે તો સમજાવવા પડે ને તમારે. તમે જે અત્યારે રિંગ કરાવી હોય તમારે, તો પેલા તમારે બી કરવું પડે. આ નંબર પ્લેટ વગર બાઇક લઈને નીકળે તો શું થાય? કાલ ઉઠીને તો હા ના થઈ જાય તો શું કરવાનું?
તમારા એમને તમારે એરિયામાં નોકરી કરવાની પણ શું કરવાનું કયો ને?
નોકરી તમારે કરવા, અમે કાયદેસર નોકરી જ કરીએ છીએ, પણ એટલી આપણને ખબર પડી જો કે આપણે નંબર પ્લેટ વગર બાઇક લઈને ના નીકળાય. કાલ ઉઠીને કોકના છોકરાને ભીટકાય તો છોકરો પે કરો. અત્યારે ચોરી શી થઈ કે ચોરી બાઇક નંબર પ્લેટ વગર ચોરી કરી જાય તો આપણે શું કરવાનું કયો?
આ તમારા કોલર હરખા નહીં તો શું વાત કરો?
કોલર તો હરખા અમારે ગમે તે ના રે. તમે તું વચ્ચે બોલવાનું બંધ કર.
એ ભાઈ, મેમો આલ દે ભાઈ, 20,000 નું.
અમારે તો જાજે સાહેબ, પેલી બા મોદી પડી દવાખાને લઈ જવાનું.
અરે હું રિંગ કરતો હોય તો એ ભાઈને મોકલજો ભાઈ, જે છે ને એના
હા કા ભાઈ,
મારી વાત સાંભળો ને,
પકડી રાખ્યો હોય તો તમે જાતે તમે પોતે જે બોલતા હોય ને એ ભાઈ ના હાજર થો ના હોય તો.
મારી વાત સાંભળો. માણસો આપણા હું ધારાસભ્ય બોલું, બરાબર?
હલો, હા, આટલી વખત જવા દઉં છું.
હા, બોલો. બરાબર.
સાહેબ, જવા દો ને, આજનો આટલી વખત જવા દો.
આ તમારા શરમમાં પણ આ વખત જો ભૂલ કરી ને તો પીએડી કરવાનું. કોક દાડો મારે જરૂર પડે ને તો તમે યાદ કરજો. અને મારે કોઈ ભાઈ કોમ પડે ને તો તમારે અડધી રાત પર જગાડે ને ત્યારે કોમ કરવું પડશે.
ના ના, ગાઢેલે બોલો નો લે ચિંતા.
આ તમને કીધું, આ વખત તમારું કોમ કાઢી મેં.
એ બે માણસો આપણા તમે તાર જવા દે એમને, બરાબર?
પછી મારું કોમ પડી ને જ્યારે તો તમે જો ફરી ગયા ને તો પછી મેં નહીં આવો.
એ હારે.
હા રે ભાઈ, જવા દે ભાઈ,
ચમે જા દે ભાઈ. હા, ઓય ચલ જા દે હતી. શું થયું?
જવા દે બાઈક. બાઈક થઈ ગઈ.
વાત થઈ ગઈ
ભલે હું ચાવી મેલે તોણી ધોળ ચાવી આ નહીં પડી તારી ચાવી.
ચાવી તો
આ તારો ભાઈ હોય કદી કોઈને આ સુધી ચાવી કાઢવા દીધી રે?
આઈ ગયા લાયસન્સ વગર ના નેકળી પડે આવો છે. એ તો હારું ઓળખાણ ના થયું તો જવાય ના દે.
એવું આપણે જેવો તેવો માણસ નહીં, તને ખબર ને?
તો આ જવા દીધું સારું હોતે.
આ ફોન આલ દે વાનું.
લે તારો ફોન લેવો તો લઈ જાય, તો પછી ના હોય તો આ બે નંબર તો નહીં છે ને ફોને.
પણ તમે કોઈ ખાવાનું કરતા નહીં, માફી રહી ગયો પણ.
હા, હાલ તો જવા દીધો, આવતા નતું.
જે બધા જે નેતાઓ સરપંચની શરમ રાખશો ને તમે, તો આપણે તો શું કરશું કે હડો શરમ શરમ.
પણ કરો હું હવે આગળનું આપણે વર્ધીનું આપણે એટલે
એ વાત સાચી છે. સારું, જો અત્યારે તો બધું રાજકારણનું ચાલે છે. જો આપણે જો
ઓ સાહેબ, અમે તમારી વાત જવા દો કે અમારું કરી ભાઈ ડોશી મોદી પડી, અમારે દવાખાને જવાનું હોય.
એટલે ઓન તો પટાવતા શું કરી તમે શું કરતા તમે આ ચાઈમાં પાસે ને લ્યો એ પણ એ તો કરો, ઓન કાગળ તો કરો.
તમે લાવજો ચાવી. અમારે એનો કાગળિયો કરવાનો કશું કોઈ કાગળ બધું કમ્પ્લીટ છે સાહેબ, બધું છે કમ્પ્લીટ ઓકે, ઘેર પડ્યું છે બધું.
એ એમને તો હોય ને તો પછી તમે લાયસન્સ નહીં કશું નહીં પણ તો ઘેર પર બતાવો કે પણ મોબાઈલમાં છે ને.
પણ અમે અત્યારે હાલ ઇમરજન્સી ને એકલે ચોઈ લાઈન હાલે તમને.
ના, એ ના ચાલે, તે તો પૈસા આલ દો તને મેં પાડ દે ના હોય તો.
એ ભાઈ આવતી વખત બતાવી દઈશું.
લાજી 10,000 નો ફાયદો એમાં આ બધું
હું કહું ઓન મહેમાનો કરી દે
સાહેબ.
આજે
હા ના, મને જવા દો, ચાવી લાવો. હવે વધારે મગજમારી ના કરશો, એમ
તમે એટલે ગરમી નહીં કરો તમે, કશું લાયસન્સ નહીં કશું નહીં, તમે ગરમી કરો એટલે
ગરમી નહીં કરતો. હા તો હું એમાં બધું પોલ ખોલ્યા વગર રહેવા દો. હમણાં પોલ ખુલશે તો અમે હાલ
કેમ પોલ એટલે
હા હા પોલા મારું
એનો પોલ પણ અમારો એનો પોલ કેમ એ ભાઈને તો મેમો ફારી મોકલ્યો, ફાર્યો.
બધું હમણાં ભમર થશે. સાહેબ પેલા ભાઈને ચમ મોકલી દીધો? હા, ચોકન મેમો ફાર્યો. હું બધું જ જોઈ રહ્યો, મેં વિડીયો આખો તમારો લઈ લીધો.
શું જોઈ રહ્યા તમે? બતાવો વિડીયો બતાવો
હા જા રહ્યો વિડીયો જોઈ લ્યો. ઉપરથી તમારે મને પૈસા આલવા પડશે.
તમે ના.
હા પૈસા આલવા પડશે.
બતાવજો, બતાવજો, વિડીયો બતાવજો,
આ જો તમે એમ કહેતા ને કે વિડીયો, આ વિડીયો હું આગળ મોકલવાનો.
હા બતાવો.
બતાવજો.
આ જુઓ આવું છે, જોઈ લ્યો.
બે નાખો તમે.
10,000 રૂપિયા તમે મને આલો એટલે કે હું આગળ મોકલી દે.
હા ભાઈ, તું જા દેજે.
હા જો લે ચાવી લેજો.
ભાઈ, તું જા દેજે. આજે ચાવી
હા તો પણ ભાઈ
લે ભૂલ છે પણ વાત
આલ દેજે ભાઈ.
સીધી રીતે પેલી એ કરતા હોય તો અમારે પેલો બા બીમાર થઈ ગયો, દવાખાને લઈ ગયા, ઈવન મોકલી દીધા ને અમને નહીં મોકલવાના એમ.
કોઈ ના કહેતા. હા હું જઈને એડવાન્સ કરો
અને પૈસા લાવો.
ના
આ વિડીયો આગળ ના મોકલવો હોય તો 5,000 રૂપિયા આલવા પડશે છેલ્લા.
એ તો ગૂગલ પે કરાવશે નંબર બોલજો.
ના ગૂગલ પે અત્યારે હાલ જ કરી દે.
પણ અમારા પાસે હાલ ઉપરથી અમે ભાઈ રોકડી કરવા માટે ઉભા રહેવાનું તો શું પે કરીએ?
એ ગમે તે આગળથી મંગાવો ને ગમે તે કરો એટલે પછી.
નંબર બોલો ખાલી, ગૂગલ પે કરી દો સર. હા તો ઉલમચીમાં પડે આપણે.
મેં ચુમત પડ્યા કે આવું ધોન રાખો,
તમે કહેતા હતા કે ઉતરે ના આવે તે પે કરવા લૂંટ કરવા આવો, હું લૂંટ કરી નાખી.
આવું ધોન રાખો. લોકો વિડીયો બનાવે ને વિડીયોમાં ફસાઈ જશે. આપણે નોકરિયા ભરતી રહે ને, તમારે ભરતી એ જતી ફ્રી થઈ જશે, ભરતી ઉતારી દેશી.
હા હેડો ફટાફટ, આમાં તમે લડશો નહીં, લાવો હેડો ફટાફટ પૈસા નાખવાનું કરજો ફટાફટ. હાલે કે પછી આગળ મોકલું વિડીયો
હું થોડી લાંબા હાલ તો હવે.
એ બાદ લઈ જઈને આમ પતાવજો કેસ, જજો, બતાવો કેસ બતાવો.
એ ઓનલાઈન મોકલી દો. તમે અમારું નતા, અમે તમારા ને ઓન આલવા પડશે.
આ છોકરો તમારે આ છોકરો એવું હોય મારે તો હંગાત લાયા હતો.
નોકરી એવું હોય
પડે.
કેટલા?
બુદ્ધિ વાળી લઈ લેવાના છે.
ગણી લેવા દો પેલા.
ઓછો ઓછો ગણશે, જે ગણો ગણી લેતો પણ બરોબર. એટલે હું સાચું હવે પણ એ બી ના ડિલીટ માર પેલા ભારતા મારા.
ડિલીટ મારો, હાલ હાલ જ વિડીયો ડિલીટ મારો.
અને જે હાલે એવું માફ કરજો.
અને આમાં આ રીતે કરતા નહીં. એટલે બસ ડિલીટ થઈ ગયું.
હા, જો હજા દેજો.
બરોબર.
હા, જા દેજે ભાઈ તું.
તમે ત્યાં પેલા સીધી રીતે મોકલ્યા હોત તો ઉપરથી પોચ ઓઢવા પડે ને.
આ જજો.
આપડે તો કશું વ્યવહાર ના જો તાર ઘરના પૈસા ક્યાં.
વ્યવહાર કરો. ના તો આ ખરાબ રે ને એ બી મળીએ.
વાત આવી ખાલી વર્ધી તો ખાલી કશા કોમની નહીં, નોમની જ છે રૂબાપ.
કશા કોમની જ નહીં, નોમની જ છે.
પણ અત્યારે શું થઈ ગયું છે? અત્યારે જો નેતાઓ ઓળખાણો, સરપંચો આવાની ઓળખાણો લાવે અને અત્યારે તો કશું કોઈ થઈ શકતું નહીં. અત્યારે બધું કાયદા છે ને, અત્યારે કાયદા આપણા હાથમાં લેવા જઈએ ને તો કશું મેળ આવે એવું નહીં.
કશું જ નહીં. શું કરશે એવું?
અત્યારે બધું છે ને બધું ભ્રષ્ટાચાર જ ચાલે છે.
એના કરતા આપણે ઘેર જઈએ હવે. આ ઘરના હાલવાન છે.
હવે વાત સાચી છે.
એના કરતા આપણે આ રે ને એ મેલી દો અને સારું કરજો. આપણે કોકનું સારું કરશું તો સારું થવું. એટલું આપણે કહેવા જવું કે આજ સુધી ખોટું કરવું નહીં.
નહીં,
જો ખોટું કરશું ને તો ખોટું એ થહ. આ જો આપણે ખોટું કરવા આવ્યા હતા તો આપણે ખોટું થયું ને, એના કરતા ખોટું કરવું જ નહીં.
વાત સાચી છે.
સાચી નીતિથી આવું આપણે નોકરી કરીએ અને સારી રીતે જીવીએ જિંદગી.
હેડું બરોબર, બરોબર, વાત સાચી છે.
ભલે પોચ કમાતા છે ને તો તે અઢી કમાશે, પણ સાચી નીતિથી કમાઈએ આપણે.
વાત સાચી.
બરોબર ને? લે નભો.
જોયું ભત્રીજા, બુદ્ધિ આપણી એટલે.
કાકા, તારી બુદ્ધિ તો જબરી.
જો પોલીસ વાળાને ફસાઈ દીધો ને એટલે એમ છે તાર ઉપરથી પૈસા આલવા પડે યાર.
હમ.
એને તો ખબર હતી તારી.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને છેલ્લે બસ સાહેબ જેવું ના થાય એટલે ખાલી ધ્યાન રાખજો તમે.